કેટલાક જોવાની સંખ્યા આવે જોઈએ આગળ. એક મિનિટ થાય ને તો ઠેઠ આવી જાય જોવાની સંખ્યા.
ભીરા
હમણાં લાઈવ કે કઈ વસ્તુ કર્યું જ નહીં.
પૈસા મળતા છે ને એમને? કેટલા?
મહિને આવે 15,000 રૂપિયા, 10 15 10 15.
તું ધંધો મેં કીધી આ ડુંગળીનો.
હાસી નો
ખોટું થોડું બોલે.
10-15 હજાર આવે.
પૈસા તો આવે તો જ આ ધંધો કરે, નકર આ નેટ બાળીને કરે.
કિરીટભાઈ ઓલો ઈ જીતભાઈ ને હારા ની કે મહિને 50-60 હજાર કે લાખ રૂપિયા આવે છે એમ કે.
હા હા હા,
80-90 હજાર આવે છે.
80-90 હજાર આવે છે.
31 જણા જોવે છે. હરેશ, એ મિથુન, આમ તો અરે એમ ન થાય.
મિત્ર જો સમજો
31 હજાર આવે.
વચ્ચે હજી કમો.
ક્યાં છે
આપણે બોલીએ આમાં જાય.
બધી સંભળાય.
આપણે શિકારી નથી.
131. હજી કમો. કાંદાની બજારે ઉઘડી હો. ઊંધું ન જાય હો. તડકો લાગે છે.
બધા પીતા પીતા કેમ ક્યાં?
નીચે આ, નીચે આ.
નહીં હરખા નથી જોવું.
અહીંયા સામું તો મિથુનભાઈ ડુંગળી વાળા. એ એ એ ઊંધું ન નાખે હો.
એને આગળ જવા દે. રોડે
હમ હમ
અરે લઈ લે 221.
રોડે ધ્યાન રાખજો પણ ભાઈ, આમ જો આ સડામાં
હમ
221.
ઉતરી જવું છે.
લો માર દે હવે.
કાંઈ વાંધો.
હાલે ગુડગુડ, હા ગુડગુડ.
અ ભાઈ,
આ હેમંત કાકા, આ ધીમે આગળ ને કોઈ.
ધીરે ટેક ગયો ભાઈ, નકર ક્યાંક બઠ્ઠું પડી જાય.
આ ભાઈ નિરાંતે આગળ.
લો મારી જાવ છો, કાંઈ ન થાય ભાઈ ને, મજા મજા કરો.
બીજો લો માર દે ને.
માંગડા વાળાનું નામ લઈને બાપ જવા ગયો. ઓલો ટેણી તો અગાઉ ઉતરી ગયો.
એને રોડે મોકલ્યો છે.
નાન કે ભાઈ, તું અહીંયા ઊભું રાખ પેલા. ત્યાં ગાય છે ને હળ હળ.
હા હા ભાઈ, એને તડા ચડી જવા દો, અહીં ઘડીક રાખો.
આ ટ્રેક્ટર પાછું ન પડે, એ પાછું પડે નાનું ટ્રેક્ટર, આ મોટું.
ધારમાં તો હેઠું આવી છે હો.
હું અહીં પિન નાખી દીધી હો.
ભાઈ વિસાવદર ગામ છે, વિસાવદર.
હુકમાં પિન નાખી દીધી.
નાખ દીધી.
હા, બોલ ચડાવ્યો આવડો મોટો ઝાડ.
કેમાં?
આ હુકમાં
ઓલા મન કર.
આમાં ચડાવી દીધો છે. હું રોતામ નીકળે જાય.
સડી ગયો.
છડી તો જાય ને.
ચડાવી દીધો આવા દે.
હાવજે ચડાવી દીધું, આ હાવજ ચડાવી દે થાય.
આપણે સડી જાય ને. નો પકડી રાખજો, હિલોસા મારશે ગાડી. હા.
ટ્રેક્ટર નો પાછું પડે, ટ્રેક્ટર નો પાછું પડે કોઈ.
હમ પાછું તો ન પડે, લહરીને વી જાય હો,
હા,
ના રે નહીં, આ ભેગું થઈ જાય, ભેગું થઈ જાય, ફોટો ભેગું થઈ જાય ને એને સલવાઈ જાય.
બ્રેક નો લાગે, લહરીને વી જાય, લહરીને ભેગું થઈ જાય, પૂરું થઈ જાય.
પાછું ન પડે કોઈ દી ટ્રેક્ટર. બીજું વાગડી હોય ને વાહન તો પાછું પડે, ટ્રેક્ટર નો. એ લોમાં નાખીને ચડી જાય.
ઉપાડ્યો એમ કેવાય છે માંગડા વાળા.
તાકાત કેવું આ રેતીમાં ખાલી હગાવે છે.
ટાંગા ફેરવી નાખે.
બંધ કરી દે.
250 મણ ડુંગળી થઈ છે એકમાં, નહીં ભાઈ?
કમન 5 મિનિટ 334 જણા જોવે છે.
250 મણ.
કેટલા?
હે, એકમાં 250.
334 જણા. જાય જોવાની સંખ્યા બતાવે. મિથુનભાઈ, આ મિથુનભાઈ, આ બાજુ ઘડીક તમારું મોઢું ફેરવો ને. અરે એમ ન થાય.
ભુવા દાદાને કે મોટું ફેરવે?
હું ગાર બોલો.
એ ભુવા દાદા, એ ઓલા ગીત ચાલુ કરશે કે હું?
કેટલા વાગે? 11 વાગી ગયેલા.
12 જા 12.
હે,
12 વાગ્યા.
11 વાગે, 12 વાગે પૂકી જાવ.
હે, 500 રૂપિયાની મળે ડુંગળી. અમારા હરેશભાઈ ખેતરની ડુંગળી છે આ. કા મિથુનભાઈ?
ઘરે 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 કે ઘરે મિથુનભાઈ કે.
હા, હરેશ બોલો.
હા, બોલો ને.
તો નીકળ્યા? આ નીકળી ગયા કે? આ તમે કહો નીકળ્યા કે?
અમારા સતુરભાઈ ના બર્થડે હોય અને અમારે વિશ કરવી હોય ત્યારે.
એ હા,
બડે વીયો ગયો મારે, હજી આવી છે હવે.
એ બે ગાડું. અને આમ જો, હવે શું ઓલા તમે બધા આવી જાઓ ને મૂર્તિબેન ભેગા થાય ને એમ કે હરેશ નો ફોન આવ્યો હતો, કઈ વાત ન કરવી એને. હા, ઓલા હરેશભાઈ નો ફોન આવ્યો તો વાત ન કરવી અમરેલી મૂર્તિભાઈ ને.
ગાંડી ગીર હો.
હા, મારા બાને કહી દીધું. હા, વળી એને પાછા અહીંયા આગા પાછી કરે. હા, સારું, વાંધો હાલો, હું કામે ગયો છું, હું બપોરે આવે. તો તમારે.